લે કાકા, ઓમ આવો.
અલ્યા શું છે? શું છે અત્યારમાં મંડ્યો છે?
પૈસા લાવજો, હડજો પડ્યા હોય તો.
લે પૈસા ચોથી હશી વાત કરે છે.
ચેમ ચોથી હશી એટલે?
આખો દા લાવવાના ચોથી પૈસા.
અરે આટલા આટલા આલો તોય કે લાવવાના ચોથી? મારે લુગડા લાવવા હમુરદા લુગડા જ નહીં.
એટલે હમણાં તો લુગડો લેવા આલ્યા 2000 રૂપિયા.
તે એક જોડી આયા તો.
તો પછી એટલા મુઘા ના લાવવાના, 500 500 વાળે લાવતો ચાર ના આવે.
હવે આખા પાટણમાં જાજો, તમને ચા મળે 500 રૂપિયામાં? આ તમારે પાઘડી લાવ્યો તો 300 રૂપિયા લીધા હતા.
પૈસા મારા જોડે એક રૂપિયો છે નહીં હાલતા.
હા,
એક રૂપિયો મારા જોડે નહીં. હવે
તો શું કરવાનું તાણ હવે?
કરવાનું તો મારા જોડે એક આઈડિયા છે, પણ તું સાથ હાલી તો
વળી કેવી આઈડિયા?
જોરદાર સવા કહું. બોલ.
આ કશું ના ચાલે.
નાચમ ચાલે.
તાણે આ લઈને આયા આઈડિયા આવી.
મોરે હું આઈડિયા લાવ્યો તો નતો જીત્યા.
કે આઈડિયા લાયા હતા?
હમણે એ કોણ લાવ્યો તો આઈડિયા? હું લાવ્યો તો.
જીતાડ્યા હતા ને મેં જીતાડ્યા હતા.
સારું હેડ, હવે આમ તો મજા આવશે. એટલે આ તો કોઈ
તમે વાત દવા દો, કશું અત્યારે કોઈના ક્ષેત્ર લાવજો, તમે પૈસા લાવો ને
ના પૈસા જ નહીં જાતા લેતો જા જા તો એમાં પડ્યા લઈને આવજે લુગડો. તાણ મારું કીધું માનવું નહીં કશું. તું કે હું નહીં કરતો.
તો પછી મને હલકા ડબલ પૈસા આલવા પડશે, અડધો અડધ.
આ કોમમાં સક્સેસ થયા તો તને હલકાર હું અડધો અડધ આલી દે બસ.
હા તો બરોબર, નકા પછી.
હલકા તાર કાચી નહીં આલો પણ તને આલે પૈસા.
હા તો હેડો મારા અંગાજ.
લે હેડ.
ઉતરો કાકા.
લાવો
હો
ભાડું
આનું ભાડું?
50 રૂપિયા સ્પેશિયલ લઈને તો આવ્યો તમને ઠેઠ બગવાડેથી.
એટલે પેલા બે પેસેન્જર બેઠા હતા એ 50 રૂપિયા છૂટા નતા, તને 500 ના છૂટા નહીં આલ્યા મેં?
તે 500 છૂટા એ તો મારા ફાઈન નતા એટલે લીધા તમારા ફાઈનથી યાર.
અલ્યા પણ હમણાં ના આલ્યા હોત તો હમણાં 50 રૂપિયા તાર ના દોત હમણાં. અત્યારે આજે 500 રૂપિયા છૂટા લેવા બજારમાં કોઈ આલે તને? 50-20 રૂપિયાનું લેતો હોય કોઈ 500 ના છૂટા નહીં હાલતું.
હવે કાકા સમજાવો કે તમે આવું ના હોય.
હા તું તો ક્યાં છે અત્યારે કોઈ છૂટા નહીં હાલતું.
છૂટા નહીં હાલતું. હું એક દાડો બપોરે 12 વાગ્યા સુધી ફર્યો તોય મને કોઈને 100 રૂપિયાના છૂટા નતા આલ્યા. આમ ભલા આદમી તને 500 ના છૂટા આલ્યા તોય તું ભાડું માગી, શરમ આવે થોડી?
આ
એટલે હવાર હવારમાં તમારે જેવું એક ગ્રાહક મળે દાડાની પથારી ફેરવી જાય.
લે હેડ હવે દાડો બગડ.
શરમ નામની અત્યારે વસ્તુ જ રહી નહીં.
અલ્યા કાકા, તમારે તો એક તો ઉપાધિ થઈ તાણે પેલા હવે ઓપરેશન કરાયું અને એમાં આ કાળા ચશ્મા પહેરવરાયા છે, તો મારે કાચી તો ઘરમાં જ દેખાય જ નહીં હમુરદાઈ.
ચમ એટલે વાત સાચી, પણ હવે શું કર્યું કે
એક તો સી કાળા ને એમાં તમને કાળા ચશ્મા પહેરાયા છે,
પણ એમ દોત તો દેખાય કે.
દોતે વળી ચો ઉધડા છે.
તે તો મારું ભાડું નહીં આલ્યું, પણ વરાજ ગયા તું આખી જિંદગી આ ડોહાને ફેરવ્યા મરી જાય અને આ ડોહાની ઓછો કદી હમી નહીં સજા.
લે કાકા, ઓ બહાર આવતા રહો.
હા, એ આવ્યો.
જોયું ને તમે, જોયું ને?
ઓવો ઓવો,
કાચી કાચી આખો દાડો ના આવી ગયો. હવે મારે ગહેડા કરવાના તમારા.
મારે ઓમે તું જ એક આધાર છે ને સહારો છે.
ખબર પડી ને કે મારે સેવા કરવી પડશે તો ઓપરેશન કરાવવા જે એટલી વારમાં તો સટકી ગયો, ઘેરે નહીં તાળું મારવા રે નહીં ઘરને.
વાત સાચી, વાત સાચી છે. એ તો આપવાની બે દાડો
બે દાડામાં આવે તો પગ ઉઘેડી નાખ્યા આવે બાયણે.
એવું ના કરાય લે, આના વાદે એના ચો બુદ્ધિ છે.
તો અત્યારે એ શું કોમ હતું તાણ?
કોમ એટલે એ અમાર હાળા એને કોક જાર વાટવાની છે.
હવે આ મહેમાન ને બેમાન હવે બોલાવા આવશી, આ રોટલા બોટલા બધા હવે શું કરવાનું હવે?
તો તું બેઠો છે કે મને શું ચિંતા હોય? મહેમાન પરોણું તો આવશે જ કે ઢગલો આવશે. હવે જાતો ના પાછો રખડવા.
અરે હોય શું,
ઓ પાછો.
એક મસાલો લેવો હો.
હા, લઈ લો.
લાવજો બીડી લાવજો.
એટલે તમારા કાકો ચમ બે દાડા દેખાતા નહીં? બીડી લેવાય નહીં આવતા? ચો વાટી ગયા છું?
તમને તો નહીં ખબર હોય
કેમ
તાણે, આખા ગામને ખબર તો તમને નહીં ખબર હોય એમ કહું છું.
વાટી જાય? પણ હું ખબર હોય,
ચમચું કન
હા, મોતિયાનું ઓપરેશન કરાવી બે દાડા થયા, તાચ્યા તો અમે જ વધના હતા થઈ થઈને બોલાવા, દવાખાને બોલાવા દન, ઘેરે બોલાવા દન.
હું ખબર હોય મને જાણી. પણ વાત સાચી, પણ ખબર જ નહીં અમન તો હોય.
એ ઓયરે રિક્ષામાં હેડ્યા હતા, આવડા તો ચશ્મા કાળા પહેરેલા હતા, ચમ નહીં ખબર હોય?
પણ એની વાંચો તો કમ્પ્લીટ હતી, એ કદી વાત નહીં કરી. આમ તો બીજો માણસ હોય કે મને વાંચો થોડું ઓછું.
આમાં તમને કહું, અમાર ઘેર કોઈ હરમ બોલાવા તાકતું નહીં, અમે એકલા જ વધના હતા થઈ થઈને બોલાવા ઉડ્યા હતા.
હવે પણ તમાર દાળ
આવડું આવડું છોકરું હોય ને તો તરત બોલાવા દો, ના ના આખા ગામમાં કહેતા ફરે.
એમ નહીં, પણ તમારા ઘેર કોઈ થયું જ નહીં, ચોથી બોલાવા આવે? હું કેવું જલાજી?
અને તમે બધાને હુંખડા ના ક્યાં હો, અમે કોઈ ચો જવા બાકી નહીં મેલ્યું પાછું.
તમે આયા માર ઘેર?
એ તો નતું અભલ્યું નતા આયા, પણ હવે અભલ્યું છે તો આવશે વળી.
બધાને ખબર છે, ચમ નહીં ખબર હોય તમને? બકાવાના ધંધા કરો બધાય,
અમૂર્તું નહીં અભલ્યું, અમને ખબર જ નહીં.
શું ખબર નહીં?
એટલે આમ તો ડોહો હોય કણ આવતા ને ખબર પડતી કોક થોડું થતું તોય.
હોવા હોય તો હશે. હાડો
એટલે આઈએ વાઘુજી.
આ તો આખા ગામમાં ભાસી, આ તો
હેડો જતા વળી એટલું પટી જાય.
જવું પડશે એમ.
હવે વળી જતા વળી એટલું પટી જાય. હેડો.
પણ હોજે રાખ્યું હોત તો
ના ના વળી હોજે વળી ચોક બીજે જવાનું ના ઊભું થાય વળી.
એ વાત સાચી. એના કરતા હેડો
ના કરતી વયાનું એટલું પટાઈ ગયા. હેડો.
હાલત જા ને.
હવ હવ જઈને આવતા હેડો.
અને શું કરશે બોલો હમણાં?
એ તો હવે એ જઈને વિચાર છે.
એવું એમ?
હા ભૂપતજી,
એ વચ્ચે
ઓહો, આવો મોટિયાળો, આવો આવો. એ ભત્રીજા, એ મહેમાન આ છે, મોસો લઈને આ ઝટ.
પગલ્યો તમે,
આમાં તો હમાસાર જ નતા ઓભળ્યા.
આ કોઈ નતો કહેવરાયો, કીધું અત્યારે હવ કોમની સિઝનમાં કોઈ નરવું હોય નહીં.
એ વાત સાચી. જતા રહો અમારે.
બે હોમો તો બે.
કેવું છે હવે તો આરામ છે ને?
ઓ હવે આ આરામ છે.
ચશ્મા કાઢવા જ નહીં પાછા.
ના, હમણાં તો તડકે હમુરદી ના પાડી, તડકા હમું તાકવાનું નહીં કે ચશ્મા કાઢતા નહીં.
વાત સાચી.
લ્યો,
ખર્ચો થયો છે
ખર્ચો તો 20-25 હજાર રૂપિયા થયો.
એટલે એક જ વર્ષે કરાયું.
હા હોવે.
તને ભૂલ કરી.
કેમ?
તને ભેગા ભેગી વોચ ના બદલી નાખો.
હા, વાત સાચી.
હોવે, બદલાઈ નાખ્યું હોત તો સારું હતું,
પેલું નવું એ નવું કહેવાય.
ન
પણ મોણાની નથી મળતી, બકરાની મળતી હતી.
અરે આપણે સતે દેખાય એટલે થયું.
તો બકરાની આવડી મોટી ખરાબ લાગે એટલે કીધું નહીં હવે.
એટલે એ પછી કીધું આ રાવણા બાવણા બેઠા કોઈક છોકરો ઓછો જોઈને બી હોય એટલે.
તાણી.
ના ના વાત સાચી.
લે ભત્રીજા, સોટો તાન ચા મેલી લા હેઠ. કેવું ચાલે આમ તમારે ગલ્લામાં?
ગલ્લામાં તો સારું ચાલે, પણ તમે ગલ્લે આવતા નહીં, મારે તો ટાઈમ પાસે નહીં થતો.
વાત સાચી તો આ મારો બેટો અચાનક આ દુખાઈને પડ્યું.
વાત સાચી. આ તો હું બે દાડા વિચાર કર્યો તો વાઘુન પૂછ્યું, એટલે કહું તાર કાકો કેમ નહીં આવતા? એ તો ડાયરેક્ટ બોલવા જ મળ્યો મને.
આખી મહિનાની રી ઉતારીને જતો રહ્યો.
ઓ આ તો પાછો ગોડો છે કે મેં ના પાડી હતી, લાગ્યું કોઈ કહેવરાવતો નહીં.
તાણ મારે એમ કરતો હતો. અને અમે એવું રાખ્યું નતું, અમે તો વાપલા તરત ઉડ્યા આવે છે.
તમારા તો તમે બે મોટિયાળા તો વાહમાં સોમરત બેઠા છો.
અને એને કેવું લાગ્યું ખબર છે કે એને ખબર છે ના આયા.
હા હા, એવું થયું,
અને આ હું ઓપરેશન ના કરાવત, પણ કેવું થતું હતું કે ક્ષેત્રમાં રૂ વેણવા જો ને તો મારું બધું ચો રૂ નતું દેખાતું, એકલા કાલા કાલા દેખાતા હતા.
વાત સાચી.
એવું હતું એમ.
એટલે કીધું હવે ઓપરેશન કરાવવું પડશે.
બસ બસ બસ, થોડો થોડો.
અમારે મારું બધું મહેમાન ઘણા આવશે.
મહેમાન તો હવે તમારે લાઈન લાગશે.
હા, એટલે કહું છું ને, અમારા કાકો ચોય ઘર જ બાકી રાખ્યું નહીં.
વાત સાચી.
એ વાત સાચી, બધે જ્યાં હો.
તાણી કાકા, તમારે ચા નહીં પીવી હો?
ચમ?
ચમ
એટલે ડોક્ટરે ગળ્યું ને એવું ખાવા ના પાડે, એટલે ચા ગળ્યો જ કહેવાય.
ના ના, વાત સાચી.
વાત સાચી, ચરી પાળજો પાછા.
તાણી
એટલે આ તો હું હમણાં પાછું ઓપરેશન પાકે ગળપણથી
લાવો.
ના, હવે તો જો તમારો મહિનો તો તાર વસ્તી હોય હેડ હેડ જ કરશે હવે તમારી.
એ વાસ
એ વાત સાચી હો.
એ સલાજી, આ તો વોશનું કામ કહેવાય ગમે એવું તો, એટલે રાખવી પડે ચરી તો.
અને ચારી તો પાળવાની જ છે કે ભાઈ. અને વાપડ્યો હવે આ રોટલાની તૈયારી કર હેઠ.
હા, એ હારું.
ના ના, અમે હેડ.
એટલે ચો રોટલાનું બધું કરવાનું હતું યાર.
ના, રોટલા ખાતા થોડું દવરાય, એમણે ગામમાં વાતો થતી હશે.
જો એનો ભાવ ઠેઠ નો આવો ને આવો, ખાધા પીધા વગર દવા જ ના લ્યા લ્યા.
લ્યો, હાથ ધોઈ નાખો, રોટલા થઈ ગયા.
થઈ ગયું ખાવા?
હાવ.
આ બધું નતું કરવાનું.
ના ના, રોટલા ખાધા વગર દવા દેવા હતા હજી.
બસ બસ.
ભાઈ ભાવ હોય એ હવ બધુંય થાય, રોટલા થાય બધુંય થાય.
હા, આ તો ભાઈ દુનિયા ભાવની પૂછી છે.
સાસ જોરદાર હતી હો માસી, જીરાવાળી.
એટલે અમે ડેરી ભરાવતા જ નહીં.
એવું છે?
ઓય,
ના પણ વટ પડી ગયો ખાવાનો.
સાસના પૈસા વસૂલ હતા. આટલું જ માસી કોઈ દાડ હું ઘેરે ખાતો નહીં હો.
તો અમે બાર ગામ વધારે ખબરાય.
મને પણ હોય જબર પાયું.
હા,
ના ના, બાર ગમ બધે આવું ના થાય, બધે આવું ના થાય.
હા,
બધા ના હોય બાર ગોમે, અમુક અમુક ગોમ તો ખાવા ના ઉતર્યું તમને.
જેવો ભાવ
આ તો ભાવ ભાવ છે.
શું કરશે તને બોલમણાનું?
કેટલું કરશે?
100 100 રૂપિયા.
ભરાતું છે 100 100 રૂપિયા.
જમ
આ તો રાવણામાં આવે છે, કોઈ દાડ ચોય બોલમણું કરતા નહીં. હોમિયા પેલા બીડીયાની થાળી પડી હોય છે ને, એ લઈ જશે ને ગુજામ ગાલી છે.
એ તો વાત સાચી હો, એ તો મેં જોયું ને વાત વાભળી છે બધે અમુક અમુક જગ્યાએ.
સમજીને કહી દો તમે તાર.
હારો બેન ભેગું હું કરી દઉં હો.
હવે વાલ્યો હેડો, એ તો હું તમને હાલી આવ્યું.
હારું હેડો લ્યો તાણ અમે હેડીએ હવે.
બેહો કે.
ના ના, હવે મારે પેલો ગલ્લો ખોલવાનો ભૂપતજી.
લે બે હો મોટિયાળો.
ના કોઈ હું તો બેહી રહ્યો આખો દાડો.
અને આ શું કરે છે?
ના આ બોલો હું
આ શું કરે છે? લે બોલવણું ના હોય તમારું વળે બોલવણું હોય.
તમે બોલ્યા વગર બેહો
કઈ બંધ થઈ જાવ.
લે આ એ મારા અને આટલા બધા પૈસા ના હોય, આટલા બધા પૈસા ના હોય, રવા દેજે તું.
કમ્પ્લીટ છે તોય 10 ઓછા નીકળ્યા. લ્યો
બસ તાણે બરોબર હેઠ.
લ્યો હડો તાણ તઈ બે હો.
એ હારું આવજો હો ને હાથવજો.
અને તમે આ વાસણનું હાથવજો.
આવ હવ, એ તો હાથવે જાય.
ઓવે બે બે ઓછું આ તો
એ ઉભો રહેજે, આવે પેલી રિક્ષા જતી રહે. ઉભો રહેજે, આવે આવે.
ભત્રીજા, અમારું બધું વોશિંગમાં તો કળતર જબ્બર થાય છે.
તમને કળતર થાય છે ને મને બળતર થાય છે હવે.
તે પણ જાકે ખાઈ રે. આ અમાર હા ગોડો ને ગોડો રહ્યો.
લે ભૂપતજી,
હા મફુજી.
શું આવો ભલા આદમી,
લે ભત્રીજા, એ લોટો ભર લાય.
એ લાવો.
આવો.
તમે તો કોઈ મોણસ છો
ચમ શું થયું વળી?
તાણી. આવું બા ઓપરેશન ને બધું કરાયું ના તકલીફ આટલા છે તો કેવરાવતાય નહીં.
લ્યા
આવો બાબુ કાકા.
એ વાત સાચી છે, પણ મેં હાથે કરીને કીધું અત્યારે કોઈને હેરાન નહીં કરવા આ કોમના તાકડે.
કોમના તાકડે હેરાન નહીં પડે તો આવા આયા જેવું તો આબુ પડે.
એ વાત સાચી. એ તું ચમ બેઠો? ઉઠ, ચા મેલી લે બસ.
મેલો
ચમ આ પિત્તળનો લોટો
તો ડોક્ટરે કીધું છે હમણાં કે પિત્તળમાં પાણી પાવાનું એટલે વાસે જલ્દી અમી જો ઓય
તેજ આવે. હા એ બરાબર છે. તા વાશોય તમારી ઘોડ જેવી હતી ને આ એકદમ થાચી જઈ.
એવું તારે.
આ મારું ઓળશી મફુજી છે ને, આ ઉજાગરા ના રહ્યા.
હા એ સાચું.
આ પેલા કોમ ચેટલા કરે શેતીનો.
ખરેખર હું તો આજ બહુ રીસે પડ્યો હતો, બહુ કાઠું લાગ્યું.
વાત સાચી છે.
તમે સમાચાર ના પકડાયા તો અભળ્યા ભેળા બહુ પડ્યું.
ના ના, એ મારી ભૂલ થઈ ગઈ. હા, માફી માંગુ છું ભાઈ.
ના એ તો બસ માફી ના હોય આમાં તો હવે.
તાણે લા ભત્રીજા, એ ભત્રીજા, ઓય.
એ આવો.
અને વાભાઈ, હું શું કહું છું તને
હા
કે શીરો કરજે ચોખાજીનો,
તાર પીવો છે?
ના એ નહીં પીવો.
ચોખાજીનો શીરો કરજે. એટલે તાર કાચી કબાટમાં વલોઈને જી મેલેલું છે, અને મેં બદામના ટુકડા નાખજે થોડા.
રોટલા રવા દો કે રોટલા ખાવા નહીં રૂ.
સોના માના બેહો નહીં, વાત કરો છો. જા ઝટ.
હારું વાડો.
અને થોડા મગ ઓરજે પાછો.
એ હારું.
ખોડ ઓછી થોડીક સાધારણ નખાવજો શીરામ હો.
આ ખોટ ને ગોળ નો કરજે.
ગોળ ના તો બરાબર.
તાણ મારે જેવું તેવું તમને લે ખવડાવું.
આ તમારા ભત્રીજો સેવા તો સારી કરે છે ને.
ના ભત્રી તો મારે સેવા ઘણી કરે હો ભાઈ, એનું તો વાત જ જુદી છે. મારું મોઢું ને એના પગ,
હા એ વાત સાચી છે. 68 તીરથ કરાવે એવો ભત્રીજો મળ્યો તમને.
હા તીડીને ફરે મને.
ખરેખર ખરેખર શું શીરો બન્યો તો?
હા હા, શીરો
શીરો તો શીરામ તો તમારો ભત્રીજો ભાઈ કારીગર છે હો.
કારીગર જ છે ને, એને કાચીએ શીખવાડેલો છે.
રસોયાનો રસોયા જેવું છે.
તાન
અમારા તો હવે આવશે ટોણું હોય તો વન જ બનાવવા લઈ જાવો છે.
હા, તમે તાર હું મેલી જાય.
આ ફોન આવ્યો ભૂપતજી. હલો, હા, અટાણું અટાણું તો હું લેતા આવું, પણ આજે આ ભૂપતજી નું વાપર્યું તો ડાયરેક્ટ ક્ષેત્રમાંથી હુહરો આવ્યો છું, ઘેર લેવા પૈસા રહ્યો નહીં. આ તો કશો વાંધો નહીં, એ તો આ ભૂપતજી મારા સંબંધિત છે, એના ફાઇનથી 1000 રૂપિયા લઈ લ્યું. હા, અને લેતો હોય તો આપણે તો આ જો આ ભેળા જ રહ શકી તો પોકાઈ દે. હા, હારું હારું, કશો વાંધો નહીં, લઈને જ આવું. તેલનો ડબ્બો. હારું હારું હારું. ભૂપતજી મારું શું સમાચાર આ વાભળ્યા અને ક્ષેત્રમથી આવ્યો છું ને હવે અટાણાનો ફોન આવ્યો છે, એમ કરો 1000 રૂપિયા તમે આલો, આવતા જાતે પોકાડી દે. હા,
બરોબર છે, હાલ ભત્રીજા.
અટાણું તો અમારે તો કેવું હોય ખબર છે, અમે મહિને આલા છે પાટણમાં અમારે બે ત્રણ એવી દુકાનો બાંધેલી છે ને, મહિને આલે આવું હોય ને તો રાખવો પડે એકાદ.
એટલે અમે આમ શિવરી લે છે, પણ આ પાટણ આયા એટલે વળી પાટણથી લેતા જાઉં.
ના, વાત સાચી. ભત્રીજા, જાજે 1000 રૂપિયા આલજે.
હા
આ તમે ભલા તે બોલમણું રવા દો, બોલમણું હું કોઈનું લેતો જ નહીં, રવા દેજો, એક રૂપિયો નહીં.
બોલો, આ બુધાલાલ ખાવ છું, ખાવી છે તમારે?
ના, હું તો બંધ કરી,
ના ખવાય, શરીર માટે હાનિકારક આવે. હો.
મારો વોશ માટે હાનિકારક છે. લાયો, લાય, લે બાપુજી, આ 1000 રૂપિયા.
બાબળો ભૂપતજી, આ 1000 રૂપિયાની ચિંતા ના કરતા.
હા
મારે 12 મહિનામાં એક વખત તો પાટણ આવવા જોવે જ છે, સીઝનમાં સીઝન લઈને.
હા હો, તમે તાર 12 મહિને આવો કે 1.5 વર્ષે આવો, કોઈ ચિંતા છે નહીં મને.
લ્યો હવે તણે હું હવે રજા માગું.
હા હો, વારો એટલે આપણે 10 રૂપિયા છૂટા પડ્યા આલજે મને.
ના મારે જોડે આલો, તમારે જોડે હોય.
ચાલ છે, કોઈ હાલવા નહીં.
ના ઉભા રહો, આ પડ્યા હતા. લે બકા, લે પકડ, વાપરજે હો.
અને હાલ ઉઠીને કોઈ કામ ધંધો ના કરતા તો આ ભત્રીજા ભાઈ સેવા કરાવ, ઊભા પગે ઊભા પગે સેવા કરજો પાછા.
ના, મારી સેવા કરો જબર.
ઓય
વાપર્યું કાકા, 11 વાગી જાય એને મોડું થાય, પેલી બસ જતી રહે શિવરી વાળી.
તબિયત હાચવજો હો.
ઓ એ આવજો હો.
હા હા,
હારું હારું.
પાછા છોકરાને ભણાવજો.
ઓવે પાછા મોસમ હમણાં મહિના ભેરા પગ કોઈ ના અડાડતા.
હા હા.
ભત્રીજા અપાડ જો હમણાં હવે મહેમાન 20-25 દાડા ચાલુ ને ચાલુ રહે, તાર ઘડી જે વિહમો નહીં મળે તને. એટલે આમ અસલ જેવી સેવા કરે બધાની. શું કરે હું આમ?
100 રૂપિયાના ચશ્મા ઘટાવરાયા, 2 રૂપિયા હોય મહેમાન ખર્ચમ કરાયા, અને કોઈ 10 રૂપિયા આલે છે, કોઈ 10 રૂપિયા હોય એ લઈ જાય છે, અને ઉપરથી 1000 રૂપિયા અટાણું લેવા લઈ જાય છે.
અલ્યા એ તો થાય ખર્ચો તો.
હા, આવા નવા પ્લાન, આવા નવા પ્લાન.
એ એ એ બાજી નાખી લે
અને પેલો માર કાચી નાહી જમેલી.
ભત્રીજા, મેલ લે મેલ લે, હાથ ભાઈ જાય લે.
ભાઈ એ આમાં 2000 લુગડા લેવા માંગ્યા હતા, આમાં 2000 ખર્ચાયા. પણ હું કહું છું કે આવો પ્લાન ના ચાલે તો.
પણ એ તો મેં ચો તને કોઈ ખોટું કીધું? આ તો હારું છું બેઠા બેઠા એટલે તાર સેવા ના મળી બધાની.
સેવા પણ આટલા હારા થઈ તમે કને કીધું તું? છોકરાને 10 રૂપિયા હાલ ને 1000 રૂપિયા ઓમાં હાલ ને.
આ તું કાકા પર હાથ ઉપાડે, શરમ નહીં આવતી? એ
હજુ ધોકો લાવવા દો મને.
ભત્રીજા, હવે નહીં બોલું.
હા, મારું SB HINDUSTANI. હા.